દિયોદર તાલુકાના કોટડા ગામે ઘર વિહોણા લાભાર્થીઓને મફત ગામ તળમાં પ્લોટ ફાળવી આજે સાણંદ એનાયત કરવામાં આવી, જે ખુશીમાં કોટડા ગ્રામજનોએ સરપંચ શ્રી, તલાટી કમ મંત્રીએ ગ્રામજનોને સાણંદ મળવાથી ખુશીમાં શાલ અને સાફો પહેરાવી સન્માનિત કર્યા હતા. જે કાર્યક્રમમાં ઉપસ્થિત દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ તથા ઉપસ્થિતિમાં સણાદના એનાયત કરવામાં આવી. જ્યારે ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબે એક સંદેશ પણ આપ્યો હતો કે જળ એ જીવન છે, જળ બચાવો અને જીવન બચાવો. જ્યારે આપણો બનાસકાંઠા જિલ્લો જ્યારે જળ સંકટનો સામનો કરી રહ્યો છે, ત્યારે વરસાદી પાણીનો ભૂગર્ભમાં ઉતારી અને જળ સંકટનો સામનો કરવો જોઈએ તેવા ધારાસભ્યએ સંદેશ આપ્યો હતો. જે કાર્યક્રમમાં દિયોદરના ટીડીઓ સાહેબ શ્રી શામળભાઈ મળી સહિત કોટડા ગામના પ્રથમ નાગરિક સરપંચ પ્રકાશભાઈ કોટડા, તલાટી કમ મંત્રી જયંતિભાઈ પ્રજાપતિ, દિયોદર તલાટી કમ મંત્રી ભલજીભાઈ કોટાળા, પૂર્વ સરપંચ મુફાજી ઠાકોર, કોટડાના ડેપ્યુટી સરપંચ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report RSS Somora.
ઉપસ્થિત આપણા આદરણીય ધારાસભ્ય સાહેબ શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કોટડા ગ્રામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગામના તલાટીકમ મંત્રીશ્રી, ગામના તમામે તમામ આગેવાનો, પૂર્વ સરપંચશ્રી અને બહોળી સંખ્યામાં જેમને આજે આપણે મફત પ્લોટનો લાભ આપવા જઈ રહ્યા છીએ એવા તમામે તમામ લાભાર્થી ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો, સાહેબ, આપને પહેલા તો જણાવતા ખૂબ આનંદ થાય છે કે 2009ની અંદર આ નવા વાસનું ગામતળ મંજૂર થયેલું. એ 2009થી લઈને એમને એમ પડેલું, પણ આપના માર્ગદર્શન હેઠળ અમે આ એક જહેમત ઉઠાવીને ખાસ તો મારે આ ગામના સરપંચશ્રી અને જયંતિભાઈ જે મારા તલાટીને વિસ્તરણ છે એમને ખાસ અભિનંદન આપીશ કે એમણે રાત દિવસ એક કરીને આજે આ 70 70 જેટલા લાભાર્થી છે એ તમામે તમામને આપણે પ્લોટો મંજૂર કરી, લેન્ડ કમિટી રાખી, ઘણી બધી પ્રોસેસ હોય છે એ બધી તમામ પૂરી કરી અને આજે આપણે એમને એક સપનું સાકાર થવા જઈ રહ્યું છે. એ આપના માર્ગદર્શનના અમે બધા આભારી છીએ અને આપનો સતત અમને માર્ગદર્શન મળતું રહે એ પણ અમારા માટે ગૌરવની વાત છે. કેમ કે એક બીજું કે તમામે તમામને આ 70 પ્લોટ તો આપ્યા છે સાહેબ આપણે, પણ અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ કે જેમનો લગભગ આપણે 1,57,000 જેવો સરકાર તરફથી અલગ અલગ યોજનામાં સામેલ થઈ અને લાભ મળે છે જે લાભાર્થીને, આ 70 70 લાભાર્થીનો આપણે સર્વે કરાવી દીધો છે. જ્યારે પણ થશે ત્યારે આ 70 70 આપણે પીએમએવાયનો લાભ પણ મળશે અને મફત પ્લોટ પણ મળશે. અત્યારે કોટડા અને દિયોદરની આજુબાજુ આપણે જમીનના ભાવ જોઈ રહ્યા છે, પણ આ તમામે તમામને એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર બધાને મફત પ્લોટનો આપણે આપના આજ હસ્તે પેલો.
અત્યારે જેટલું પાણી આપણે ઉતરે છે એના કરતાં અનેક ઘણું પાણી આપણે ભૂગર્ભમાંથી ખેંચી રહ્યા છીએ. એટલે આ ખેંચવાની માત્રા ઘટે અને ઉતરવાની માત્રા વધે તો જ આપણે આ તળને ટકાવી શકીશું. તો આજના પ્રસંગે તમને એટલી જ વિનંતી, બહેનોને પણ, કે પાણીને બચાવો, એ પાણી આપણને બચાવશે એવો આજના પ્રસંગે આપની પાસે અપેક્ષા રાખું છું. ફરીથી જેમને આજે સનદો આપણે આપીએ છીએ એ સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ. તાલુકા વિકાસ અધિકારી, પંચાયત અને બધા જ આગેવાનોને, આગેવાનોનો હું આભાર એટલા માટે માનું છું કે ખરેખર જેમને જરૂર હતી એમને આપણે પ્લોટ આપીએ છીએ, એ આપણા સૌના માટે સદભાગ્યની વાત છે. સૌનો આભાર. ભારત માતા.
કોટડા ખાતે લગભગ 70 જેટલા લાભાર્થીઓને મફત પ્લોટોની સનદ એનાયત કરવામાં આવી છે. આ પ્રસંગે હું સૌ લાભાર્થીઓને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું અને તાલુકા વિકાસ અધિકારી, સરપંચશ્રી અને તલાટી કમ મંત્રી અને ગામના આગેવાનોએ ખરેખર જેને જરૂર હતી એવાને પ્લોટ ફાળવવા માટે એ મહેનત કરી એ બદલ એમને અભિનંદન આપું છું. અને વિશેષમાં સંદેશો એટલો જ છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો, આપણો વિસ્તાર એ જળ સંકટનો સામનો કરી રહ્યો છે. તો આપના મારફત સૌને હું સંદેશો આપું છું કે આગામી ચોમાસું શરૂ થાય એના પહેલાં આપણે ત્યાં પાણીની સંગ્રહવાની અથવા તો જેટલા ફેલ થયેલા બોર છે બધા જ બોર રિચાર્જ થાય એના માટેના સ્ટ્રક્ચર તૈયાર કરી અને વરસાદનું બધું જ પાણી ભૂગર્ભમાં ઉતરે એના માટેની વ્યવસ્થાઓ ગોઠવીએ. આજ આ જળ સંકટનો નિવેડો લાવવાનો એકમાત્ર વિકલ્પ છે. સૌનો આભાર. ભારત માતા.